નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. લોકસભાનું વર્તમાન સત્ર, એમાં વિપક્ષી નેતા તરીકે દસ વર્ષ બાદ Rahul Gandhi જ્યારે વિપક્ષી નેતા તરીકે આવ્યા છે ત્યારે તેમણે પોતાના એક કલાક ને ચાલીસ મિનિટના પ્રવચનમાં ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ, હિન્દુત્વવાદ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર સીધો ફ્રન્ટલ એટેક કર્યો અને કહ્યું કે ડરો મત, ડરાવો મત, સંવિધાન બચાવો, લોકશાહી બચાવો. સામા પક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ઈંટનો જવાબ પથ્થરથી આપતા હોય તેમ સ્પષ્ટ શબ્દોમાં બે કલાક ને પંદર મિનિટની સ્પીચમાં કહ્યું કે ન મોદી સરકાર ડરેગી, ન મોદી સરકાર ગિરેગી. ટૂંકમાં મિત્રો, Focal Point by Ajay ઉમટના આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું કે રાષ્ટ્રપતિના અભિભાષણની ચર્ચા પર Rahul Gandhi વિરુદ્ધ નરેન્દ્ર મોદીની જે આખી ડિબેટ થઈ, એક તરફ Rahul ગાંધીએ મોદી સરકારની ટીકા ટિપ્પણી કરી તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Rahul ગાંધીની બાળબુદ્ધિ, બચકાના હરકતોને નજરઅંદાજ કરીને પોતાની જે આગવી શૈલીમાં શોલેના ડાયલોગ સાથે મોસીની વાતો લાવીને ઠોઠ વિદ્યાર્થી પરીક્ષામાં પાંચસો તેતાલીસમાંથી નવ્વાણું માર્ક લાવે અને સોમાંથી નવ્વાણું માર્ક લાવ્યો હોય એવી ખુશી વ્યક્ત કરતો હોય એવી બધી મજાક કરીને જે ચર્ચા થઈ એમાં ખરેખર કોણ જીતા કોણ હારા, આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો આપને ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો લોકશાહીની દ્રષ્ટિએ ખરેખર કોણ જીત્યું, કોણ હાર્યું, કયા મુદ્દા મહત્વના હતા, Rahul ગાંધીએ મુદ્દા લીધા એ બરાબર હતા કે નહીં, નરેન્દ્રભાઈ મોદીએ જવાબ આપ્યા હતા એ યોગ્ય હતા કે નહીં, એ અંગે આપની ટીકા ટિપ્પણી અમને જરૂર ગમશે. સૌપ્રથમ તો Rahul ગાંધીની વાત કરીએ. આ વખતે Rahul Gandhi વિપક્ષી નેતા તરીકે બરાબર ખીલ્યા હતા. એકદમ આક્રમક વલણ એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર સામે અખત્યાર કર્યું હતું. એટલું જ નહીં, એમણે આ વખતે સિદ્ધ કર્યું કે પોતે વિપક્ષના સર્વસ્વીકૃત નેતા છે. એટલું જ નહીં, ઇન્ડિયા ગઠબંધન મજબૂત છે અને સંસદમાં આ વખતે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની માફક મોદી સરકાર પોતાનું ધાર્યું નહીં કરી શકે. અધ્યક્ષ પર પણ એમણે દબાણ લાવવાની કોશિશ કરી અને તેમણે પુરવાર કર્યું કે જો ભારતીય જનતા પાર્ટી પાસે બસો ચાલીસ સંસદ સભ્યો છે તો ઇન્ડિયા ગઠબંધન પાસે પણ બસો ને ચોત્રીસ સાંસદો છે. અને આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર એનડીએની સરકારને કારણે બસો ને ત્રાણું કે બસો પંચાણું સંસદ સભ્યો એમની પાસે ભલે હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોને બાદ કરતા એનડીએના જે ઘટક દળો હતા એ આ ડિબેટમાં એટલા બધા સક્રિય કે ભાજપ તરફી ઉશ્કેરાટમાં ન દેખાયા જેટલો ઉશ્કેરાટ અથવા તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમર્થનમાં ચાર વખત અમિતભાઈ આવી ગયા, રાજનાથસિંહ આવી ગયા, શિવરાજસિંહ ચૌહાણ આવી ગયા, ભૂપેન્દ્ર યાદવ આવી ગયા, ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે વખત ઊભા થઈને બોલ્યા, પરંતુ એટલો જુસ્સો અને દમ એનડીએના સાથી પક્ષોમાં દેખાતો નહોતો, એ તો એક હકીકત છે. હવે રાહુલ ગાંધીએ પોતાની ચર્ચાની શરૂઆત જે છે એ આઈડિયા ઓફ ઇન્ડિયાથી કરી કે ભારતના બંધારણની મૂળ વિભાવના શું છે, આઈડિયા ઓફ ઇન્ડિયા શું છે. એ પોતાની સાથે શિવજીનું એક ચિત્ર લઈને આવ્યા હતા. ચિત્રને દર્શાવીને એમણે કહ્યું કે આ ચિત્રમાં અભય મુદ્રા જુઓ, ત્રિશુલ ક્યાં પડ્યું છે તે જુઓ. ત્યારબાદ એમણે ગુરુ નાનકની વાત કરી, એમણે ઈસુ મસીહની વાત કરી, એમણે મોહમ્મદ પૈગંબર સાહેબ અને ઇસ્લામ ધર્મની વાત કરી, એમણે ભગવાન બુદ્ધની વાત કરી, ભગવાન મહાવીરની વાત કરી અને બધી જ વાતોના ઉલ્લેખ કરતા તમામના ચિત્રો દર્શાવતા, જે અલબત્ત સ્પીકરની દ્રષ્ટિએ અને સંસદીય પ્રણાલીઓની દ્રષ્ટિ દ્રષ્ટિએ યોગ્ય નહોતું, પરંતુ રાહુલ ગાંધીએ ધરાર એ બતાવ્યું અને કહ્યું કે આ તમામના ચહેરાઓ તમે જુઓ તો એમાં જે એક અભય મુદ્રાના દર્શન થાય છે, એ અભય મુદ્રાનો સ્પષ્ટ સંદેશ છે કે ડરો મત, ડરાવો મત. ટૂંકમાં રાહુલ ગાંધીનો કહેવાનો એ હેતુ એ હતો કે મોદી સરકારે બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં વિપક્ષી નેતાઓને ડરાવીને ધમકાવીને પોતાનું ધાર્યું કર્યું છે. સંસદના ગત સત્રમાં લગભગ એકસો પચાસથી વધુ સંસદ સભ્યોને ગૃહમાંથી બહાર કાઢીને સરકારે પોતાની ઈચ્છા અનુસાર કાયદાઓ પસાર કરાવ્યા છે. તેમણે કહ્યું નામ લીધા વગર કે હેમંત સોરેનને જેલમાં પૂરી દેવામાં આવ્યા ઈડી દ્વારા, અલબત્ત તેમને હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં મુક્તિ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે હેમંત સોરેન સામે કોઈ મજબૂત કેસ બનતો નહોતો. એ જ રીતના એમણે કેજરીવાલનું પણ નામ લીધા વગર ઉલ્લેખ કરીને કહ્યું કે કેજરીવાલ સહિત અસંખ્ય નેતાઓ, વિપક્ષી નેતાઓ જે છે એ જેલમાં છે અને એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ, સીબીઆઈ જેવી કેન્દ્ર સરકારની સંસ્થાઓનો આ સરકાર જે છે એ દુરુપયોગ કરી રહ્યો છે કરી રહી છે. એમણે એવું પણ કહ્યું કે રાહુલ ગાંધીએ ખુદ એનો અનુભવ કર્યો છે અને લગભગ પાંચ દિવસમાં પંચાવન કલાક સુધી એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટે એમની પૂછપરછ કરી હતી અને પછી પોતે પોતાની જ પીઠ થપથપાવતા હોય એમ કહ્યું કે પરંતુ હું એનાથી ડર્યો નહોતો અને ડગ્યો નહોતો. અને off the record, off camera ઈડીના અધિકારીઓએ કહ્યું હતું કે રાહુલજી આપ કિસ મિટ્ટી સે બને હુએ હૈ. કહેવાનું તાત્પર્ય એ છે કે રાહુલ ગાંધીએ આ વખતે વિપક્ષના તમામ સાથીઓને સાથે લઈને માત્ર પોતાની પાર્ટીને નહીં, ઇન્ડિયા ગઠબંધનને પણ અને સમગ્ર દેશને એક એવો મેસેજ આપવા માંગે છે કે આ વખતે મોદી સરકાર, એનડીએ સરકાર સામે ઝીંક ઝીલવા માટે તેઓ કટિબદ્ધ છે. અને સાથોસાથ એવું પણ કહેવા માંગે છે કે એક આક્રમક વિપક્ષ તરીકે તેઓ ડરશે નહીં, ડગશે નહીં, ઝૂકશે નહીં અને મોદી સરકારને બરાબર હંફાવવાની કોશિશ કરશે. હવે તમે જુઓ કે જ્યારે એ તમામ ભગવાનોના ચિત્રો દર્શાવી રહ્યા હતા ત્યારે સત્તાધારી પક્ષના એક નેતાએ એમને વ્યંગમાં કહ્યું કે હવે જય શ્રી રામ બોલો, અને Rahul Gandhi એ સણસણતો જવાબ આપતા કહ્યું કે રામ ભગવાનનો જવાબ તો જે છે એ તમને મળી ગયો છે. એમ કરીને એમણે પોતાની બાજુમાં બેઠેલા અયોધ્યા એટલે કે ફૈજાબાદ મત વિસ્તારમાંથી ચૂંટાયેલા અવધેશ પ્રસાદને બતાવતા કહ્યું કે રામ જન્મભૂમિમાંથી પણ ભારતીય જનતા પાર્ટીને જીત સાંપડી નથી. અને પાછું વ્યંગ ઉમેરતા કહ્યું કે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ જન્મભૂમિ એટલે કે અયોધ્યાની બેઠક પરથી લડવા માટે વિચારતા હતા. બે વખત સર્વે પણ થયો હતો, પરંતુ સર્વેયરોની ટીમોએ કહ્યું કે વડાપ્રધાન મોદીએ આ બેઠક પરથી જોખમ લેવા જેવું નથી અને માટે વડાપ્રધાન મોદી જે છે એ અયોધ્યાનો વિચાર પડતો મૂકી પુનઃ વારાણસી ગયા અને ત્યાં પાતળી બહુમતીથી વિજયી થયા. ટૂંકમાં Rahul Gandhi જે છે એ વડાપ્રધાન મોદી સામે સીધો વ્યંગાત્મક કટાક્ષ કરવામાં એમને કોઈ જ કસર છોડી નહીં. એમણે વડાપ્રધાન મોદીને કહ્યું કે અયોધ્યામાં તમારો શા માટે પરાજય થયો? જે અયોધ્યાની વાત તમે આખા દેશને લઈ જવા માંગતા હતા, પરંતુ કમનસીબી એ હતી કે અયોધ્યામાં ઉદ્ઘાટન માટે, મંદિરના ઉદ્ઘાટન માટે તમે અદાણીને ને અંબાણીને ને આલિયા ભટ્ટને ને બીજા બધા નેતાઓને તો બોલાવ્યા, પરંતુ અયોધ્યાની પ્રજાને તમે એ ઉદ્ઘાટન સમારોહમાં ન બોલાવી. અયોધ્યામાં શાનદાર એરપોર્ટ બનાવ્યું, પરંતુ એ એરપોર્ટ બનાવવા માટે જે ગરીબોની જમીનો તમે ઝૂંટવી લીધી એ ગરીબોને તમે યોગ્ય વળતર પણ નથી આપ્યું, એમને રહેવાની બીજી વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી આપી. અયોધ્યામાં જે રાજપથ અને ધરમપથ બનાવ્યા છે ત્યાં ઘણો બધો ભ્રષ્ટાચાર થયો છે અને એ રાજપથ અને ધરમપથ મોટા અને પહોળા જે રાજમાર્ગો બનાવવા માટે જે લોકોની દુકાનો કાપી નાખવામાં આવી છે, જે લોકોની દુકાનો જે છે એ સરકારે હસ્તગત કરી લીધી છે, ત્યાં એ લોકોને નવેસરથી બીજી કોઈ વૈકલ્પિક ધંધાની કોઈ જોગવાઈ થઈ શકે એવી કંઈ વ્યવસ્થા ગોઠવી નથી અને ઘણી બધી જગ્યાએ જમીનોમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો પણ સંકેત Rahul Gandhi એ આપ્યો હતો. ટૂંકમાં રામ જન્મભૂમિના મુદ્દે, હિન્દુત્વના મુદ્દે તેમણે કહ્યું હતું કે કોઈ પણ ધર્મ જે છે એ હિંસા કરવાનું કહેતું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામે હિંસા આચરવાનું કામ કરે છે. અલબત્ત આ વિધાન જે છે એ ખાસું વિવાદાસ્પદ પુરવાર થયું. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અધ્યક્ષ ઓમ બિરલાને કહ્યું કે આ વિધાન જે છે એ બહુ જ ગંભીરતાપૂર્વક લેવાવું જોઈએ, કારણ કે એ સમગ્ર દેશના હિન્દુઓ માટે અપમાનિત વિધાન છે. અલબત્ત ત્યારે Rahul ગાંધીએ કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીને હિન્દુત્વના ધર્મના ઠેકેદારો માનતો નથી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ હિન્દુત્વનું ઠેકેદાર નથી, અમે બધા જ હિન્દુ છીએ. અને ટૂંકમાં એમણે પોતે શિવભક્ત હોવાના એક પોતાની વાત જે છે એ પ્રસ્થાપિત કરી અને તમામ ધર્મો જે છે એ એક સેક્યુલર જે છે એમાં હિંસાની વાત નથી આવતી, સત્ય, અહિંસા અને નીડર બનવાની વાત જે છે એના પર Rahul ગાંધીએ અવારનવાર ભાર મૂક્યો અને તેમણે આઈડિયા ઓફ ઇન્ડિયા શું છે એ વાત પર પોતાની વાતને એ વળગી રહ્યા. સાથોસાથ એમણે સરકાર પર નીટ પરીક્ષાના મુદ્દે જબરજસ્ત હુમલો કર્યો. એમણે કહ્યું કે છેલ્લા સાત વર્ષમાં સિત્તેરથી વધુ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે છે એના પેપર લીક થયા છે અને હજુ પણ આ સરકાર જે છે આ મુદ્દે બેદરકારી સેવી રહી છે અને લાખો કરોડો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ જે છે આ વસ્તુ સહન કરી રહ્યા છે, જેને કારણે દેશના યુવાનોમાં હતાશા છે, અજંપો છે અને છતાં પણ સરકાર જે છે એ યોગ્ય પગલાં લેતી નથી. તેમણે કહ્યું કે નીટ મુદ્દે સંસદમાં એક દિવસનું સત્ર બોલાવવું જોઈએ અથવા તો નીટ મુદ્દે સંસદમાં એક સમગ્ર આખો દિવસ જે છે એ સત્તાધારી પક્ષ અને વિપક્ષે બેસીને વિચાર દોહન કરવું જોઈએ, ચિંતન કરવું જોઈએ, ચર્ચા કરવી જોઈએ કે જેથી ભવિષ્યમાં આ ઘટનાક્રમ ફરીથી ન બને અથવા તો નવેસરથી નીટ પરીક્ષા લેવી જોઈએ. અલબત્ત વડાપ્રધાન મોદીએ પણ એનો જવાબ આપ્યો છે, એની ચર્ચા આપણે મોદી સાહેબની વાત કરશું ત્યારે કરશું. એમણે અગ્નિવીરના મુદ્દે પણ સરકારને ઘેરવાની કોશિશ કરી અને તેમણે કહ્યું કે અગ્નિવીર જે છે એ શોર્ટ ટર્મ સર્વિસ છે અને અગ્નિવીર જે છે એને શહીદનો દરજ્જો અપાતો નથી જો યુદ્ધના મોરચે અગ્નિવીરનું અવસાન થાય તો. અલબત્ત સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે તરત ઊભા થઈને Rahul ગાંધીની વાતને રદિયો આપતા કહ્યું કે આ વાત તદ્દન ખોટી છે અને જો કોઈ પણ અગ્નિવીર સરહદે શહાદત પામે તો એના પરિવારને એક કરોડ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે. આ મુદ્દે અમિત શાહ જે કેન્દ્રીય ગૃહમંત્રી છે એમણે પણ અધ્યક્ષનું ધ્યાન દોરીને કહ્યું કે ભાઈ સત્તાધારી પક્ષને તમે સંરક્ષણ આપો, કારણ કે Rahul Gandhi ખોટું બોલી રહ્યા છે, ગૃહને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અલબત્ત Rahul ગાંધીએ વાતને વાળી દેતા કહ્યું કે સાચું શું છે એ આ દેશની જનતા જાણી રહી છે. પરંતુ ટૂંકમાં એમણે કહ્યું કે આ સરકાર મણિપુર મુદ્દે મૌન શા માટે છે અને મણિપુર મુદ્દે સરકાર શા માટે કોઈ કડક પગલાં લેતી નથી, સરકાર શા માટે કોઈ નીતિ રીતિ કરતી નથી. બેરોજગારીના મુદ્દે પણ એમણે સરકારના આડે હાથે લીધી અને તેમણે સૌથી મહત્ત્વની વાત, અધ્યક્ષ જે છે એમણે ગંભીર ફરિયાદ કરતા કહ્યું કે જ્યારે હું અયોધ્યા બોલું છું, જ્યારે હું નીટ શબ્દનો પ્રયોગ કરું છું, ત્યારે મારું માઇક શા માટે બંધ થાય છે? અલબત્ત અધ્યક્ષે એવો બચાવ કર્યો કે એમની પાસે કોઈ જ એવી વ્યવસ્થા નથી કે જેથી એ પોતે માઇક બંધ કરી શકે, પરંતુ Rahul Gandhi એ સવાલ ઉઠાવ્યો કે તો મારું માઇક કેમ બંધ થાય છે? અને બીજું કે એમણે અધ્યક્ષ સામે સહેજ ગંભીરતાપૂર્વક આક્ષેપ કરીને કહ્યું કે જ્યારે ઓમ બિરલા સાહેબની નિયુક્તિ અથવા તો વરણી અથવા તો ચૂંટણી લોકસભાના અધ્યક્ષ તરીકે થઈ ત્યારે વિપક્ષી નેતાની હેસિયતથી Rahul Gandhi તેમને મળવા ગયા અને હાથ મિલાવ્યો, ત્યારે અધ્યક્ષે સ્ટ્રેટ હાથ રાખી અને એમની સાથે હાથ મિલાવ્યો હતો. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન તરીકે એમની સાથે હાથ મિલાવ્યો ત્યારે લોકસભાના અધ્યક્ષે માથું ઝુકાવ્યું હતું. એમણે કહ્યું હતું કે ઓમ બિરલા વ્યક્તિ તરીકે અલગ છે, પરંતુ લોકસભાના અધ્યક્ષ તરીકે તેઓ સમગ્ર ગૃહમાં સર્વોચ્ચ છે. એમનું સ્થાન જે છે એ લોકશાહીમાં, સંસદમાં સર્વોચ્ચ સ્થાને છે. લોકસભામાં તેઓ જે છે એમનો શબ્દ જે છે આખરી ગણાય અને ત્યારે લોકસભાના અધ્યક્ષે વડાપ્રધાન અથવા તો ગૃહના નેતા સામે ઝૂકવું ન જોઈએ. અલબત્ત ઓમ બિરલાએ કહ્યું કે આ મારા સંસ્કાર છે, આ મારી સંસ્કૃતિ છે અને મારાથી ઉંમરમાં કોઈ પણ વ્યક્તિ મોટી હોય તો હું એની સામે વંદન કરતા અથવા તો શીશ ઝુકાવતા હું કોઈ સંકોચ રાખતો નથી. વિપક્ષી નેતા તરીકે Rahul Gandhi જે છે એમનું પ્રવચન જે છે એની સોશિયલ મીડિયામાં જબરજસ્ત ઇમ્પેક્ટ આવી. કરોડો લોકોએ એ સોશિયલ મીડિયા પર એની પ્રતિક્રિયાઓ આપી, એને ઘણા બધા લાઇક્સ મળ્યા, ડિસલાઇક્સ મળ્યા, ઘણું બધું એનું શેરિંગ થયું. તમે જુઓ તો Rahul Gandhi એ જે દિવસે આ સ્પીચ આપી હતી ત્યારે ટ્વિટર પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, લગભગ તમામ સોશિયલ મીડિયા પર it was most debated, most shared, most discussed speech. એટલે એ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકાય કે Rahul Gandhi ની કારકિર્દીમાં એમણે સોમવારે જે પ્રવચન કર્યું એ ડેફિનેટલી એક સીમાચિહ્ન સ્વરૂપ ચોક્કસ હતું અને એ સ્પીચને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો. Rahul Gandhi બાદ લોકસભામાં વિપક્ષી નેતા તરીકે અખિલેશ મુલાયમસિંહ યાદવ અને મહુવા મોઇત્રાએ પણ તૃણમૂલ કોંગ્રેસ તરફી પોતાનો પક્ષ મૂક્યો. મહુવા મોઇત્રાએ તો મજાકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કહ્યું કે મને હરાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ કૃષ્ણનગરમાં બે વખત આવ્યા હતા અને મારું ચીરહરણ કરવાની કોશિશ કરી, પરંતુ કૃષ્ણનગરની જનતાએ મારી આબરૂ સાચવી છે. અને ત્યારબાદ તેમણે મજાકમાં કહ્યું કે મારો અવાજ સંસદમાં એટલે કે લોકસભામાં રૂંધવા માટે મને લોકસભામાંથી મારી હકાલપટ્ટી કરી, પરંતુ જુઓ મારી હકાલપટ્ટી કર્યા બાદ એક સંસદ સભ્યની હકાલપટ્ટી કરી એને કારણે ભારતીય જનતા પાર્ટી ત્રણસો ને ત્રણ પરથી બસો ને ચાલીસ પર આવી ગઈ, એટલે ત્રેસઠ સભ્યોનું નુકસાન, સાંસદોનું નુકસાન એ ભારતીય જનતા પાર્ટીને સહન કરવું પડ્યું છે. અલબત્ત મહુવા મોઇત્રાએ પોતાની લાક્ષણિક શૈલીમાં સરકારની ટીકા ટિપ્પણી કરવામાં કોઈ કસર રાખી નહીં. પરંતુ અખિલેશ મુલાયમસિંહ યાદવ એમણે શેર શાયરીમાં એક તો સૌથી પહેલાં એમની સાથે જ બેઠેલા અયોધ્યાના સાંસદ અવધેશ પ્રસાદને બતાવતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટી માત્ર હિન્દુત્વની અને રામ મંદિરની વાતો કરે છે, પરંતુ હકીકત એ છે, હોય વહી રામ રચી રાખા ઓર યે હે ઉસકા ફેસલા, એમ કરીને તેમણે પોતાના સાથી સંસદ સભ્ય જે સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયા છે એ અવધેશ પ્રસાદને એમણે સમગ્ર સંસદમાં બતાવ્યા અને દૂરદર્શન કે ટીવીના માધ્યમથી સમગ્ર દેશે એ જોયું પણ ખરું. પણ એથી પણ આગળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે એમણે પોતાના વ્યંગ બાણ ટાંકતા ઉર્દુની એક શાયરીને દોહરાવતા કહ્યું કે હજુરે આલા આજ ખામોશ બેઠે હૈ, હજુરે આલા આજ ખામોશ બેઠે हैं, महफिल लुट गया કોઈ જો સજાઈ થી હમને, મહેફિલ લૂટ ગયા કોઈ જો સજાઈ થી હમને. ટૂંકમાં વિપક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ વખતે પોતાનું ટાર્ગેટ બનાવ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. અને મારું એવું અવલોકન છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે સરકારને બચાવવાનું જનૂન હોવું જોઈએ એ જનૂન અથવા તો કરંટનો થોડોક મને અભાવ દેખાતો હતો. અને જે સાથી પક્ષો હતા, ચંદ્રાબાબુ નાયડુના હોય કે જનતા દળના હોય કે બીજા બધા સાથી પક્ષો, એમાં પણ કોઈ એટલો બધો ઉત્સાહ કે ઉમંગ નહોતો દેખાતો. એ લોકો શાંતિથી આ દ્રશ્યો જોઈ રહ્યા હતા. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત પર આવીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની આક્રમક શૈલીમાં અને થોડુંક Rahul ગાંધીની મજાક ઉડાવતા હોય તેમ કહ્યું કે ગઈકાલે સંસદમાં એક બાળક એની બચકાના હરકતો આ સંસદે જોઈ અને પછી Rahul Gandhi માટે એવું પણ મજાકમાં કહ્યું કે એકની એક પ્રોડક્ટને ત્રીજી ચોથી વાર લોન્ચ કરવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. અને એમણે કહ્યું કે હિન્દુત્વ વિશેના જે રાહુલ ગાંધીના ઉચ્ચારણો હતા એનાથી દેશની એકસો ચાલીસ કરોડની જનતા જે છે એ ખૂબ દુભાયેલી છે. ટૂંકમાં હિન્દુત્વનો મુદ્દો જે છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ પકડી રાખ્યો અને એમણે કહ્યું કે હિન્દુ સમાજ જે છે એ આ પ્રકારની હરકતોને માફ નહીં કરે. ત્યારબાદ એમણે કહ્યું કે કોઈ બાળક જે છે એ પોતાનું પ્રગતિ પત્રક લઈને આવે ને બધા સામે હરખાય અને કહે કે જુઓ મારા નવ્વાણું માર્ક આવ્યા, જુઓ મારો નવ્વાણું માર્ક આવ્યા, જુઓ મારા નવ્વાણું માર્ક આવ્યા, અને પછી શિક્ષક આવીને કહે કે આ નવ્વાણું માર્ક સોમાંથી નથી આવ્યા, આ તો પાંચસો તેતાલીસમાંથી આવ્યા, એવી આ વાત છે. ટૂંકમાં Rahul ગાંધીની મજાક ઉડાવવાની કોશિશ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શોલે ફિલ્મનો ડાયલોગ કીધો. તમને બધાને યાદ હશે કે શોલે ફિલ્મનો જે ડાયલોગ જે છે એમાં અમિતાભ બચ્ચન જે છે એ મૌસી પાસે જાય છે, બસંતીના મમ્મી પાસે જાય છે પોતાના મિત્ર ધર્મેન્દ્રનું માંગુ લઈને, અને ધર્મેન્દ્રના ઘણા બધા અવગુણો હોય છે પણ છતાંય એને સારી રીતના દર્શાવવાની કોશિશ કરે છે. એમ કરી નરેન્દ્રભાઈ મોદીએ Rahul Gandhi ની મજાક ઉડાવતા કહ્યું કે નવ્વાણું બેઠકો આવી તોય રાહુલ બાબાને લાગે છે કે આ એમનો નૈતિક વિજય છે. ત્રીજી વખત કોંગ્રેસ પાર્ટી હારી ગઈ તો પણ Rahul Gandhi ને લાગે છે કે એમની પાર્ટીનો નૈતિક વિજય થયો છે. અરે ભાઈ, પાર્ટી કી લૂટિયા ડૂબ ગઈ તો પણ Rahul Gandhi ને લાગે છે કે અરે નહીં નહીં, પાર્ટી મેં તો સાંસ બચી હૈ. એમ કરીને નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે આ દેશમાં ઇમરજન્સી લાવનાર પાર્ટી, આ દેશમાં ઇમરજન્સી લાવનાર પાર્ટી આજે બંધારણને બચાવવાની વાતો કરે છે. એમ કરીને એમણે ઇન્ડિયા ગઠબંધનને કહ્યું કે તમે મહેરબાની કરીને જનાદેશ સ્વીકારો અને નૈતિકતાના નશામાં ડૂબવાની જરૂર નથી. એમ કહીને એમણે સૌને સલાહ આપી કે કોંગ્રેસ તો પરોપજીવી છે, કોંગ્રેસના સાથી પક્ષોએ ચોક્કસ એક આકલન કરવું જોઈએ ચૂંટણીના પરિણામોનું કે કોંગ્રેસની જે વિજય પ્રાપ્ત થયો છે એ પોતાના સાથી પક્ષોને કારણે થયો છે. એમ કરીને પરોક્ષ રીતે એમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં કોંગ્રેસનું સંખ્યાબળ વધ્યું હોય અથવા તો ઉત્તર પ્રદેશમાં વધ્યું હોય તો એ સમાજવાદી પાર્ટીને આભારી છે અથવા તો શિવસેના ઉદ્ધવ ઠાકરે અથવા તો શરદ પવારની એનસીપી પાર્ટીને આભારી છે. એ ગઠબંધનને કારણે કોંગ્રેસ પાર્ટીનો વિજય જે છે એ વધ્યો છે. એ જ વસ્તુ તમિલનાડુમાં સ્ટાલિનની ડીએમકે પાર્ટી માટે પણ કહી શકાય. અલબત્ત આ મોદી સાહેબનું અવલોકન હતું, પરંતુ એમણે આ તમામ પક્ષોને ચેતવણી આપી કે કોંગ્રેસ પરોપજીવી છે અને એ પોતાના સાથી પક્ષોને ખાઈ જશે. અલબત્ત એક વસ્તુ ચોક્કસ કહેવું પડે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોલતા હતા ત્યારે વિપક્ષી સાંસદો સતત સૂત્રોચ્ચાર કરતા હતા. ગૃહમાં એટલી બધી ધાંધલ ધમાલ અને ઘોંઘાટ સંભળાતો હતો કે જેને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું માઇક તો સતત ચાલુ જ હોય છે, એ ગૃહના નેતા છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોલતા હતા ત્યારે એમને ડિસ્ટર્બ કરવા માટે જોર જોરથી મણિપુર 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 અને જૂઠ બોલે કૌવા કાટે, જૂઠ બોલે કૌવા કાટે એના સૂત્રો જે છે એ સતત બોલાતા રહ્યા અને એને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડિસ્ટર્બ કરવાની કોશિશ જે છે એ વિપક્ષી સાંસદોએ ચોક્કસ કરી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Rahul Gandhi ની દરેક બાબતોના તો જવાબ નથી આપ્યા, પરંતુ કેટલાક મુદ્દે એમણે ચોક્કસ સ્પષ્ટતા કરી અને ખાસ કરીને નીટના મુદ્દે. નીટના મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશના વિદ્યાર્થીઓને આશ્વસ્ત કરતા કહ્યું કે અમે યુદ્ધના ધોરણે પગલાં ભરવા ઈચ્છીએ છીએ, ભવિષ્યમાં કોઈ પણ પેપર લીક ન થાય એવી ફૂલપ્રૂફ વ્યવસ્થા અમે ગોઠવી રહ્યા છીએ અને પેપર લીક કરનારા તત્વો જે છે એ તત્વોને અમે ભીંસમાં લઈશું, એમને સીધા દૂર કરીશું, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એટલું તેમણે ચોક્કસ કહ્યું. પરંતુ ફરી પાછું Rahul Gandhi પર નિશાન સાધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ એક પરિવાર એવો છે કે જે એકની એક ફેલ પ્રોડક્ટને વારંવાર લોન્ચ કરી રહ્યો છે. અને પછી એમણે વિપક્ષી નેતાની ટિપ્પણીના જવાબમાં કહ્યું કે હું પરિવારવાદી રાજકારણ, પારિવારિક રાજનીતિમાં જો મેરિટ પર પરિવારના સભ્યો આ ગૃહમાં આવે એનો વિરોધી નથી, પરંતુ પરિવાર પાર્ટી ચલાવે, પરિવાર જ પાર્ટી ચલાવે અને પરિવારના જ લોકો જે છે એ પાર્ટીના તમામ પદો પર બેસી રહે એ લોકતંત્ર માટે હાનિકારક છે, એ બાબત હું કહેવા માંગુ છું. એમણે કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું કે ઓગણીસો ચોર્યાસી પછી જસ્ટ એક ટ્રેક રેકોર્ડ જુઓ, બે હજાર ચોવીસ સુધીમાં આજ દિન તક છેલ્લા ચાલીસ વર્ષમાં કોઈ દિવસ તમારી પાર્ટી જે છે એ બસો પચાસના આંકને વટાવી શકી નથી. ટૂંકમાં કોંગ્રેસને ઘણા બધા મુદ્દે ઘેરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસી નેતા જુઠ્ઠું બોલે છે. રાહુલ ગાંધીના નામ લીધા વગર એમણે આક્ષેપ સીધો Rahul Gandhi પર જ કર્યો કે વિપક્ષી નેતા જે છે જુઠ્ઠું બોલે છે, બચકાના હરકતો છે, તર્ક એમની પાસે રહેતા નથી એટલે ચીખે છે, ચિલ્લાય છે અને પોતાની વાત જે છે એ નાના બાળકની જેમ સૌને કરવાની કોશિશ કરે છે. એમણે કહ્યું કે કોંગ્રેસની જે આ ઇકોસિસ્ટમ છે ને, આ દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે અવરોધરૂપ છે. અને તેમણે સૌને ચેતવણી આપી કે આ દેશમાં ડેમોક્રેસી, ડેમોગ્રાફી અને ડાયવર્સિટી, ડેમોક્રેસી એટલે કે લોકશાહી, ડેમોગ્રાફી એટલે જેને ડેમોગ્રાફિક ડિવિડન્ડની જે આપણે વાત કરતા હોઈએ કે દેશમાં કેટલાક યુવાનો, કેટલા કેટલા ટકા યુવાનો છે, દાખલા તરીકે અડસઠ ટકા વસ્તી જે છે એ પાંત્રીસ વર્ષથી નીચે છે, એ ડેમોગ્રાફિક જે છે એ ડેમોગ્રાફી અને ડાયવર્સિટી એટલે કે દેશની વિવિધતામાં એકતાનું જે સ્વરૂપ છે એને નાશ કરવા માટે અથવા તો એને હાનિ પહોંચાડવા માટેની જે ઇકોસિસ્ટમ છે એ કોંગ્રેસની તુષ્ટિકરણની રાજનીતિને કારણે ફૂલી ફાલી છે છેલ્લા સિત્તેર વર્ષમાં. અને તેમણે કહ્યું કે આ ઇકોસિસ્ટમને જે તોડફોડની રાજનીતિમાં માને છે એને અમે એટલે કે ભારતીય જનતા પાર્ટી એ જ ભાષામાં જવાબ આપીશું. ટૂંકમાં આ એક અત્યંત ગંભીર સંકેત સમગ્ર સ્પીચમાં મને જોવા મળ્યો છે કે નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીની જે વાતચીત હતી અથવા તો જે આક્ષેપબાજી છે એ બહુ સરળતાથી, સહેલાઈથી એ માફ કરવાના મૂડમાં મને સહેજ પણ દેખાય નહીં. એમણે કહ્યું કે તમારે રાજનીતિ કરવી હોય તો પોઝિટિવ રાજનીતિ કરો, તમે વિકસિત ભારતની વાત કરો, તમે હરીફાઈ કરવી હોય તો તમે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ તમારા વિપક્ષી શાસિત રાજ્યોમાં કેટલું આવે છે અને ભાજપ શાસિત રાજ્યોમાં કેટલું આવે છે એની હરીફાઈ કરો. તમે સુશાસનની હરીફાઈ કરો, તમે પ્રજાની આકાંક્ષા પર કેટલા ખરા ઉતર્યા છો એની હરીફાઈ કરો. ટૂંકમાં લોકશાહીમાં તંદુરસ્ત ચર્ચા હોવી જોઈએ એવું Rahul Gandhi પણ બોલ્યા, નરેન્દ્રભાઈ મોદી પણ બોલ્યા. પરંતુ હકીકતમાં જોવા જઈએ તો આ વખતે લોકસભાનો જે માહોલ જે મને જોવા મળ્યો એમાં કોઈ તંદુરસ્ત પ્રણાલી જોવા ન મળી, આમને સામે આક્ષેપો જબરજસ્ત જોવા મળ્યા. એટલે મિત્રો, જ્યારે હું સવાલ ઉઠાવતો હતો કે કોણ જીતા કોણ હારા, મારે કહેવું જોઈએ કે આપણી સંસ્કૃતિ, આપણી જે વિરાસત, આપણી વેદ અને આપણી પ્રણાલી એવું કહે છે કે વાદે વાદે જાયતે તત્વ બોધઃ. આપણું જે કલ્ચર જે છે ને એ લોકશાહીમાં તો ડાયલોગમાં માને છે, એ ડિબેટમાં માને છે, એ ડિસ્કશનમાં માને છે. ડિસન્ટ એટલે કે એકબીજા વચ્ચે વૈચારિક મતભેદ હોઈ શકે એમાં માને છે. અને જો ડાયલોગ હોય, ડિસ્કશન હોય, ડિબેટ હોય, ડિસેન્ટ હોય તો જ ડેમોક્રેસી જે છે એ પાવરફુલ બને છે. મને કહેતા દુઃખ થાય છે કે છેલ્લા બે દિવસની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના જે અભિભાષણ પ્રવચન હતું એના પરનો જે આભાર પ્રસ્તાવ હતો એની જે ચર્ચા થઈ એ ચર્ચામાં મને કોઈ તંદુરસ્ત લોકશાહીની નિશાનીઓ ન દેખાઈ, બલકે એક પ્રકારનો ખુન્નસ એકબીજા પરત્વે દર્શાવતા હોય, આક્રોશ જોવા મળતો હતો. એક સ્કોર સેટલ કરવાની વૃત્તિ જે છે એ સત્તાધારી પાર્ટી અને વિપક્ષ વચ્ચે જોવા મળતી હતી, હુંસાતુસી જોવા મળતી હતી. લોકશાહીને સુદૃઢ કરવાની વાત જે છે એ જોવા નહોતી મળતી. સોશિયલ મીડિયામાં ચોક્કસ ઇન્ડિયા ગઠબંધન જે છે એ આગળ દેખાઈ રહ્યું છે, કારણ કે એ સીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર એટેક પણ કરી રહ્યા હતા અને આક્ષેપબાજી ભયંકર થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એનો બચાવ પણ કર્યો, સામા પક્ષે રાહુલને જડબાતોડ જવાબ આપવાની પણ કોશિશ કરી, ઈંટનો જવાબ પથ્થરથી આપવાની કોશિશ પણ કરી. ટૂંકમાં Rahul Gandhi જીત્યા કે નરેન્દ્ર મોદી આ ડિબેટમાં જીત્યા એ બહુ મહત્વનું નથી. માત્ર વક્તૃત્વ શક્તિથી દેશ નથી ચાલતો. હકીકત એ છે કે કોણ જીત્યું કોણ હાર્યું એનો ફેંસલો તો સુજ્ઞ દર્શકો કરશે. હકીકત એ છે કે લોકશાહી હારી છે એ એક હકીકત છે. બંધારણની જે વિભાવના છે, જેની વાત તમામ રાજકીય પક્ષો કરે છે, આંબેડકરથી લઈને સરદાર વલ્લભભાઈ પટેલની બધા વાતો કરે છે, બંધારણની દુહાઈ દે છે સત્તાધારી પક્ષ અને વિપક્ષ પણ, પણ બંધારણની વિભાવના અનુસાર જે રીતે સંસદ ચાલતી ચાલવી જોઈએ એ સંસદ ચાલતી હોય એવું દેખાતું નથી. આપણે પ્રાર્થના કરીએ કે સંસદમાં સાચા અર્થમાં લોકશાહીની તંદુરસ્ત પ્રણાલીનું પાલન થાય અને સાચા અર્થમાં દેશના હિતમાં ચર્ચા થાય અને દેશ પ્રગતિના પંથે જાય, એ જ અભ્યર્થના. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણી, આપના અવલોકનો અમને જરૂર ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.